ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડતાલ સ્વામિનારાયણ પંથના લંપટ સાધુઓ વિરુદ્ધ વિરોધ યથાવત. આણંદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી વ્યભિચારી સંતોથી સંસ્થાને મુક્ત કરાવવા માંગ. વડતાલ તાબાના સ્વામિનારાયણ મંદિરમાં સેવા કરતા સંતો દ્વારા વ્યભિચાર આચરવામાં આવતો હોવાના પગલે અગાઉ વડતાલ સ્વામિનારાયણ ધામ બાદ નડિયાદ પછી આજે આણંદ ખાતે શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત હિતરક્ષક સમિતિ દ્વારા લંપટ સાધુઓ વિરુદ્ધનો વિરોધ યથાવત રાખી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી વડતાલ ધામને વ્યભિચારી સંતોથી મુક્ત તથા હરિભક્તો વિરુદ્ધ કરવામાં આવેલ ગેરકાયદેસર ફરિયાદ રદ કરવામાં આવેની માંગ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર ગત માસે વડોદરા વાડી વિસ્તારમાં આવેલા વડતાલ ધામના સ્વામિનારાયણ મંદિર ખાતેના કોઠારી સહિત ત્રણ વિરુદ્ધ દુષ્કર્મ આચરવાની ફરિયાદ યુવતી દ્વારા કરવામાં આવ્યા બાદ છાશવારે વિવિધ તાબાના મંદિર ધામ ખાતે પણ આ પ્રકારના બનાવો બનતા હોવા છતાં કહેવાતા ધર્મગુરુઓ લંપટ સાધુઓને બચાવવાના પ્રયાસો કરતા હોય તેઓ ધર્મનું રક્ષણ કેવી રીતે કરશેના સવાલ ઉઠતા પખવાડિયા પૂર્વે શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત હિતરક્ષક સમિતિ દ્વારા વડતાલ સ્વામિનારાયણ ધામ ખાતે ત્યાંના મુખ્ય કોઠારી સમક્ષ રજૂઆત કરવામાં આવી હોવા છતાં કોઈ પગલાં લેવાના બદલે હરિભક્તોને બાનમાં લેવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા હોય તેમ હરિભક્તોને બાનમાં લેવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા હોય તેમ હરિભક્તો વિરુદ્ધ ફરિયાદો નોંધાવતા હરિભક્તોમાં આક્રોશ વધવા પામ્યાનો યથાવત રહેવા પામ્યો હોય તેમ આજે આણંદ જિલ્લા કલેક્ટરને શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત હિતરક્ષક સમિતિ દ્વારા આવેદનપત્ર આપી લંપટ સાધુઓથી વડતાલ ધામને મુક્ત કરવામાં આવે તથા હરિભક્તો વિરુદ્ધ જે ફરિયાદ કરવામાં આવે છે તે રદ કરવાની સાથે સરકાર પણ આ મુદ્દે યોગ્ય પગલાં લેની માંગ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
લંપટ સાધુ ભગાવો, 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 લંપટ સાધુ ભગાવો. આમ આમ આવી જાઓ, આગળ આવી જાઓ.
મારું નામ કૃષ્ણા છે, હું સોજિત્રાથી આવી છું અને મારું કહેવું અથવા તો અમારા બધાનું કહેવું એટલું જ છે કે જે ભગવાધારી સાધુઓ છે એના ઉપર સમગ્ર સમાજને જેને વિશ્વાસ છે અને જેના સંગે રહેવા માટે જેનાથી સારા સંસ્કાર મળે એવું બધાને બધા એના માટે જતા હોય છે, પરંતુ અત્યારે જે લંપટ સાધુઓ ભગવાધારી વસ્ત્રો ધારણ કરી અને જે શોષણ કરે છે, દુષ્કર્મ કરે છે, તો એ અમારી માંગ એટલી જ છે કે એવા લંપટ સાધુઓને અહીંયાથી હટાવો. અને બીજી માંગ એ છે કે જે હરિભક્તો છે કે જેના ઉપર એફઆરઆઈનો એફઆરઆઈ કરવામાં આવી છે અને કેસ કરવામાં આવ્યો છે એ દૂર કરવામાં આવે, કારણ કે એ સાચા છે અને છતાં એમના ઉપર જો કેસ કરવામાં આવ્યો છે તો સાચા છે તેમને છૂટા કરવામાં આવે અને એ પણ રદ થાય એવી અમારા બધાની માંગણી છે.
આ માંગણી આપ્યા.
મારું નામ છે મિથુન, હું સોજિત્રાથી આવ્યો છું. અમે એના માટે આવ્યા છે કે અત્યારે જે અમારા સ્વામિનારાયણ સંપ્રદાયની મય ખોટા સાધુઓ ભગવા ધારીને બેઠા છે અને એ લોકો ખોટા કામ કરે, દુષ્કર્મ કરે છે, જેથી અમે એને ભગાવવા માગીએ છીએ અને અમે સરકારશ્રી જોડે એ જ માગણી કરીએ છીએ કે અમને ભગાવો, બીજી કોઈ અમારી માગણી નથી. અને બીજી એક કે એ લોકોએ ખોટી અમારા હરિભક્તો ઉપર એફઆરઆઈ કરી છે કે જે લોકો સાચા છે, આ તો ઉપરથી એવું થયું ચોર કોટવાલ કો દાટે એવી વાત કરી છે આ લોકોએ. એટલે એથી અમારી બીજી માંગ એ છે કે હરિભક્તો ઉપર જે ખોટા કેસ થયા છે એનો તાત્કાલિક બાટલ કરે અને બસ અમારી આ જ માંગ છે. અને આ લંપટ સાધુઓ જે છે ખોટા કાર્ય કરે છે કે જેથી અમારે ઘરની બહાર નીકળવું મુશ્કેલ થઈ ગયું છે. અત્યારે અમે ગમે ત્યારે ઘરની બહાર નીકળીએ તો અમને દરેક જણા એવું કહે છે કે તમારા સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા તો આવા સાધુઓ છે, એટલે અમારે તો નીચું ગાલવાનો વારો આવ્યો છે. જેથી કરીને અમે સરકારશ્રી જોડે એ જ માગણી કરીએ છીએ, બસ આ લંપટ સાધુઓને સંપ્રદાયમાંથી બહાર કાઢો, બસ અમારી એ જ માંગ છે. જય સ્વામિનારાયણ.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।